મિત્રો, વાહ, ઢાંગર આવ્યું બા. મમ્મી, ઢાંગર, મમ્મી, ઢાંગર, ઢાંગર. પણ થોડાક છોટ. આજા આજા કૃષ્લી બેન, આજા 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 આજા. મિત્રો, એક રાઈટ સ્લો આવી જશે નકશામાં. મેં તમને કીધું કે પછી આવે તમને જરૂર બતાવી બતાવ્યું ને મચ્છી. કેમ છો બધા? મજામાં છો? મજા માત્ર મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજમાં તો હું આવી ગઈ છું દરિયામાં. હું ને મારી મમ્મી આવ્યા છીએ. મારી મમ્મી તો ત્યાં જાળ જોવાનું ચાલુ કરી દીધું છે. જો, એ મારા મમ્મી જાળ જોવે છે. આમાં કઈ જાળ છે કે કાવે એટલે તમને બધાને બતાવું. ઓલા પણ અમારા શામજીભાઈને કંઈક મહેનત કરે. જો, અમારા શામજીભાઈની મહેનત કરે છે. એ મારા મમ્મી જાળ જોવાનું ચાલુ કરી દીધું છે એને. કંઈક આવે એટલે તમને બધાને બતાવું. બધા મિત્રો વીડિયો બને, તમને પણ મજા આવશે. મમ્મી, આ બાજુ જો ને હરખું બહાર જો, બહુ મોજ આવે તાંડા તો પડશે નકર. થોડા હાલીએ છીએ પણ આપણને છે ને એ બીક લાગે છે. આ જો, અમારા મમ્મી અહીં જાળ જોવાનું છે હમણાં. એ તો હમણાં જાળ જોવા છે. કન્ટિન્યુ બધા મિત્રો વીડિયો બની રહ્યો, તમને બધાને બધા બતાવશું. વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દો. મને છે ને મિત્રો વીડિયો બનાવતા આવડતું નહીં, મને છે ને ભૂલાઈ જાય છે. એટલે છે ને મારે પણ ફોન લીધો છે અમે નવો, પણ મારે પણ બ્લોગ બનાવવાનો છે. એમ તો આમ બ્લોગ બનાવું એટલે તમને બધાને બતાવી. અહીંયા મારા મમ્મી પૂગી જશે. કંઈક મચ્છી આવે એટલે તમને બધાને બતાવું. ઓ my God, એક મચ્છી આવેલી છે પણ બગડી ગયેલી છે મિત્ર. એક મચ્છી છે પણ એ બગડી ગયેલી છે. હાજુની એટલે વીણી આવી ગયેલી હોય ને એટલે એનો આપણે લેવાની હોય ને. હરખું દાળ વાળો, બીજી કંઈક મચ્છી આવી જાય હમણાં. હળવું હળવું જોજો હો. બધા મિત્રો વીડિયો બનાવી રહ્યો, તમને પણ બતાવ મજા આવશે. એક હેક કરી દેજો. હાલો, આપણે શાક આવે એટલે તમને બધાને બતાવો. હાલો મિત્રો, બીજા જાળે આપણે પૂગી જશે પણ ઈ જાળે પણ કાંઈ આવ્યું નથી. મારા મમ્મી અહીંયા જાળ જોવે છે. સૂર્યદેવ અહીંયા છે, અમે અહીંયા છીએ. મારા ભાઈ ચામજીભાઈ મચ્છે બે છે. નંજી કાકાની ઓલી બાજુ જાળ જોવે છે. મારા મમ્મી અહીંયા જાળ જોવે છે પણ મારા મમ્મી પલ્લઈ જશે. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહે તો તમને પણ મજા આવે તો જ હા, નકર છૂટા ફોનના દરિયામાં ઘા હો, ઘા ન કરે. શામજીભાઈ મને ખીજાય. મેં તને વીડિયો ઉતારવા એમ કે મારે વીડિયો ઉતારવો એમ ને કેમ કે હવે ઘા કરી દીધો ફોનનો. એ મને ખીજાય નહીં ઉચમાં, એટલે આપણે એ નહીં કરવાનું. મારા મમ્મી એ પકડો મિત્રો, એક ટેકડો છે બધા. મમ્મી, જલ્દી પકડો, વ્યૂ જાહે. મમ્મી, પકડો, વ્યૂ જાહે. હું તો કઈશ લો તો એ કઈ ખબર છે. એ કઈશ લો કોડી દા હો. કઈશ લો તો એ બા મમ્મી વ્યા તા, વ્યા તા, પકડો. હાશ મિત્રો, કઈશ લો આવી જશે.
ચલો ઉયો હે, ઓલા પકડ લો તમે, ક્રશ લે પકડો, ક્રશ લે પકડો જલ્દી.
એ શેળો મેં કીધે.
ચલો ઉયો દા તો.
શેળવો નહીં જાય.
હું નહીં ક્રશ લે ને કાઢી હો ભાઈ.
હું આમ પકડ રાખ.
હાલ્યો, કાઢો જલ્દી, હાલો. હાર છે તમે એને માથી નકળત જ નહીં. હારખો કાઢજો હો. કડી જાય.
કાંઈ ન ઘટે આમાં.
એ હા, મારી મમ્મી લીંગા ભાંગીને કહો પણ વિકઈને લાગી લે.
આમાં શું પીવાનું હોય?
મારે કેમ તો કડી ગયો તો 10-15 દી હારું ઈ ન થાય. કેમ પકડું મારે?
આમ કેવું લીંબુ છે, કડી જાય એવું. આમાં થોડું પીવાનું હોય.
તીખી ભડકા છે. મને છે શિયાળો પડી ગયો માં, એમાં જુઓ શિયાળો બા કંઈક પડી ગયું. કસલી હવા પાછી ભરેલી.
હલો સેજલબેન.
જો મેં લીંગા લઈ લીધા છે હાથમાં. અમારે શિયાળો મચ્છી અહીંયા છે. અમારા મમ્મી જો અહીંયા ક્રશલી કાઢે છે. કડી નો વે આસ કલેટી.
થોડી કરતી છે.
વહી દા હે જો કરતી નહીં એને એમ કરીને વી દાહે હમણાં એ નહીં ખબર રે દેતા આવે મારા ઘરે બોલ. મિત્રો, એક રાઈટ સ્લો આવી જશે નકશામાં. મેં તમને કીધું કે મચ્છી આવે તમે જરૂર બતાવી બતાવી ને મચ્છી. જલ્દી કાઢો હાલો.
નીકળતું નહીં કે તો.
તો હળવું હળવું કાઢજો. વહી દા હબા. મને યાર વાર પડાળી તમે તો પહેલા પણ.
નાઈ નાખવાનું હોય દરરોજ.
મિત્ર, મારા મમ્મીએ ક્રેશલો કાઢી લીધી છે ક્રેશલી ના હું ભાગી છું બહાર, કેમ કે મને બીક લાગે છે ને એટલે મેં અસર ક્રેશલા હારી હારી મચ્છી આપણે લેવાની હોય ને એટલે મેં મચ્છી લઈ લીધી છે હારી. ને મારા મમ્મી તો અહીંયા બળ કરે છે હજી, એ તો બળ કરે છે મારે. ને આપણે છે ને મારા મમ્મીને એકલા મૂકીને આપણે વીઆરસી ક્રેશલી લી. આપણે હું તમને છે ને ક્રેશલી કેવી છે તમને બધાને બતાવું. આપણે છે ને આયલા દઈ છે અહીંયા. બધા મિત્રો, વિડીયો બને તમને બધાને બધા મજા આવશે, ભૂલાઈ જાય છે. જો આમ કેવી ક્રેશલી, આમ ઈંડા વાળી છે મિત્રો, લાલ ઈંડા વાળી. आजा आजा कृष्ली बेन, आजा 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 आजा। आप देख सकते हो कितना बड़ा टेकड़ा आया है हमारे जाल में। 250 ग्राम ऊपर नहीं है कृष्लो, લાલ ઈંડા વાળો છે. આમ જો અહીં બધા લાલ ઈંડા, અહીં બધા જો અહીંયા છે. હાલો, મારા મમ્મી શાળો કાઢી વ્યા હતી, પછી તમને બતાવું. મિત્રો, એક લાઈક કરી દેજો. અમે કેટલી મહેનત કરી મેં કાઢવા હતું. બધા મિત્રો, એક લાઈક કરજો. અમારો વિડીયો ગમ્યો તો કોમેન્ટ કરજો, ભૂલતા નહીં કોમેન્ટ કરો.
શેળવા મચ્છી આવી છે જલ.
વાહ વાહ, શેળા મચ્છી આવી જાય છે ક્રેશલી વહીનો તો હે?
જાય થોડી હવે તો.
હાલો મિત્રો, બીજી કાંઈક મચ્છી આવે ને તમને બધાને જરૂર બતાવી. વિડીયો મને એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. હાલો, મચ્છી આવે તમને બધાને. ચલો, મારા મમ્મી આવ્યા છે આજ દરિયામાં જાવ જોવા. અહીં કંઈક છે મિત્રો. વાહ મિત્રો વાહ, ઢાંગર આવ્યું બા. મમ્મી ઢાંગર, મમ્મી ઢાંગર.
વાહ, ઢાંગર.
ઢાંગર પણ કોઈ ઢાંગર કાઢવાનો વેસ્ટ છે.
હાલો હાલો, જલ્દી ઢાંગર કાઢો.
નાનું એવું છે પણ હલવાઈ આ કેટલું ઘૂંસવાઈ ગયું બોલ.
ઘૂસવાઈ ગયું ને પણ.
જીવે છે તો.
હજી જીવતું છે, હમણાં હજી આવ્યું હોય તો જીવતું જ ન હોય. અત્યારે આવ્યું છે, હજી હજી જીવે છે, હમણાં આવ્યું જ છે પાણી તો નહીં. એમાં મચ્છી કાઢ લીધી છે ને અમારે તો એટલી મસ્ત મચ્છી આવી છે. આને કહેવાય ઢાંગર, આને કહેવાય ક્રેશલો, આને કહેવાય ચેળવા મચ્છી. ચાલો આપણે બીજા જાળ જોઈ લઈએ. હાલો મમ્મી, લઈ જાઓ. હાલો બધું એક વસ્તુ લઈ લો, ક્રેશલો કે તમે લઈ લો. લો જો તો મિત્ર, મારા મમ્મી મને કેવું પકડવા આપ્યું. જો મમ્મી, મારા મમ્મીએ કેવું આપ્યું મને પકડવા, બોલો. હાલો બધા મિત્રો, વીડિયો મને તમને બધાને મજા આવશે. એટલે અમે બે માં દીકરી આવેલા છે દરિયામાં. જાજો બધા મિત્રો, વીડિયો મને તમને બધા મજા આવશે, એટલે મજા આવશે. મારા મમ્મી જમ થોડા શાક આવશે એટલે કઈ કામ. મમ્મી ઉભા રહો મારા માટે. હા વાહ, ગુમલા મચ્છી આપણે સામજીભાઈ ને મસબામાં આવે એમ આપણે અહીંયા આવે કા કાંઠે.
હા.
જે અમારા મમ્મી કાઢે છે શાક. આજ તમારા મમ્મી પાસે બધું શાક કઢાવ્યું આપણે કા મમ્મી?
હા.
નાખી જાલો આમાં તો નાખજો હરખું. બસ. હાલો જાઓ, બીજું કંઈક આવી જાય તો. તો તમને બધાને પણ મજા આવશે. એક લાઈક કરી દેજો. મને ખબર છે તમે છે ને લાઈક કરવાની બાકી છે. બધા મિત્રો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાની તો તમને ભૂલાઈ જ જશે. એક કોમેન્ટ પણ કરી દેજો. હાલો, મારા મમ્મી જાય છે અહીંયા. મારા મમ્મી તો છે ને ઢાઈ માલવા વાળા, મારી વડે નહીં રહે તે નહીં. જાળ જોવાની તૈયારી થઈ ગઈ છે ને જાળ જોવાઈ મીડા છે અને ટીટમે પણ આવી ગયો, આવી ગયો ને પણ મચ્છી આવીને જો. જલ્દી હાલો, કાઢો કાઢો. મિત્રો, અહીંયા બંધન છે ને તો એ બંધનની આ બાજુ હટીને વીએ. બોલો ટીટમ, ટીટમ એ પહેલી વેરી સાલાક બ્રો. અમાર સામજીભાઈ નો ઓલા પણ મસ્ત બેસે ને હું ને મારી મમ્મી જાજો આવેલા છે. જો આવો કંઈક નજારો. 2-3 કિલોનો છે કા મમ્મી?
હા, 2-3 કિલોનો થઈ જશે.
નાખી ચાલો આમાં થોડા. હાલવો આપણે જવાનું છે આપણે સામજીભાઈ ના મસ્ત બે એવી છે એમ. જો એટલી મચ્છી આવી છે. એવડો મોટો ક્રેસલો છે, પછી અહીંયા ગુમલો છે, ગુમલો પણ મસ્ત છે. પછી આ ઢાંગર પણ મસ્ત છે, આ શેળો ફીસ પણ મસ્ત છે. પણ મિત્રો, આ કસલા ભાઈ એવા ને તે જો તો અહીંયા કાપી જાય, ઈ હાલ એટલું કાપી જાય એટલામાં આપણે કઈ મરી ન જાય. ને આ મસ્ત ક્રેસલી છે ઈંડા વાળી. મમ્મી, તમે ધ્યાન રાખજો, ટીટમ તો જુઓ કેટલું ભાગે ભાગે જવું છે. કેમ્પો ભાઈ.
હવે તું તઈ ન જઈએ કા, તું મારા હાથમાં છો. ચાલો હાલો મમ્મી, બધા મિત્રો બતાવી દીધું છે આપણે શાક. ચાલો આપણે જઈ સામજીભાઈ નમસ્તે બે. હલો સામજીભાઈ નમસ્તે બેજીનું હું અપડેટ આપી ને કે સામજીભાઈ અપડેટ આપશે. અમારા મમ્મી કેટલા ખુશ થઈ ગયા, કેમ બે હાથમાં શાક લઈને હાલ્યા આવે. અમારા સામજીભાઈ નહીં છે. મિત્રો, અમે બે માં દીકરી ઝાડ જોવા તો પણ આવ્યું, પણ ઠેલ્યું વિના નહીં આવ્યું. બોલો, અમે માં દીકરી કેવા કી અમને એમ થયું કે શાક મચ્છી આવશે નહીં, પણ અમને એ ખબર નથી કે શાક આવી જાય એમ. લાઈટું વાંધો.
લાટ શાક લાવ્યા લાગે છે.
કેટલું શાક આવ્યું?
કેટલું મચ્છી લાવ્યા છો તમે.
તમને જ મેકલો જાળ દવા કાયમ.
હવે અમે જાવ કાયમ બે માં દીકરી. કેટલું શાક મચ્છી આવ્યું આપણે મૂકી દો. હાલો.
ઈવન તો તમે ડોકી છે નહીં.
ઈ લે ઝાડમાં એને કઈ પીયા મત કરવાનું હોય ને.
એને આવું જ નતું, તે પછી મેં ડોકી ખેંચ લીધી.
હાલો, ઘરે કોણ જાહે હવે?
બધા.
તમે બધા જાઓ, મારે જાવ બાંધવા લાવા.
ફેમિલી, અત્યારે છે ને હાલમાં આપણી પાસે કેમેરો આવી ગયો છે ને સેજલબેન ને મારા મમ્મી ને બધા છે ને ભાઈ ઝાડ બાંધે, તો થોડાક ઝાડ બાંધશે હવે. ને કેવો બ્લોગ શૂટ કર્યો મેં ભાઈ, હજી છે ને એક ક્લિપ નથી જોઈ. તમે કોઈ ને આમ ખાઓ ભાઈ, એક એક ક્લિપ નથી જોઈ અને કંઈ ફોટા બટા એનું પાડ્યું કંઈ જોયું નથી. અને અત્યારે છે ને ભાઈ આપણે મસ્ત બે છીએ ભાઈ, આમ જો સી. અને ભાઈ જવાનું છે આપણે છે ને મારા મમ્મીની ઝાડ બાંધે ના જઈ, કઈ રીતે ઝાડ બાંધે હું તમને બતાવ્યું. આમ જો ભાઈ, આખી ઠેલી ભરીને લાવેલા છે ને હવે નવા ઝાડ. અને ઇસકો બોલતા ભાઈ બોયા, બોયા બોલતે પારા તરણા કહેવામાં આવે ને. તો ઝાડ છે અને ઝાડ જો આ રીતનું કંઈક મસ્ત મજાનું બાંધે કાબા.
હા.
તો મારા બાની બધા ઝાડ બાંધે આ રીતના. અને ભાઈ આમ જો તો ફેમિલી, આમ જો આ રીતનું કંઈક ઝાડ બાંધેલું છે અહીંયા પરફેક્ટ. મારા મમ્મી તરણા બાંધે. સેજલ અહીંયા કંઈક કામ કરે. ચાલો ભાઈ આપણે ના જઈએ. क्या काम करते हो?
जाल निकलती हूँ।
आपको हिंदी में बोलना चाहिए, ठीक है?
ठीक है।
क्या करते हो आप?
दरिया में जाल बिछा हुआ था, मैंने इसे निकाल लिया, इसमें कुछ आ ही नहीं रही था इसलिए।
તો ફેમિલી, સેજલ હું બોલીને કમેન્ટ કરજો, મને તો કાંઈ જાણવું નથી ફેમિલી. તો છેલ્લે થોડું
मैंने ये वो बोला कि इसमें कुछ आया नहीं है, इसलिए हम इसे निकाल रहे हैं।
અચ્છા, સેજલ એમ કહી રહી છે કે ભાઈ આમાં કાંઈ આવ્યું નથી ને એટલે આ ઝાડ બાળ આપણે ભેગું કરી લઈએ. આપણે કંઈ હિન્દી બિંદી આવડે નહીં, સેજલબેનને આવડે છે થોડું થોડું, એટલે ભેગું કરીને ભાઈ ઘર ભેગું કરવું તો એમ કા.
हाँ, घर ભેગું કરવું પડે ને, ઓલતી ને પાડ નાખ।
તો ભાઈ આ રીતનું છે. तो देखो भाई, ऐसे भेगा करता है और नीचे जाल पड़ जाता है तो फाट जाता है, इसलिए भेगा करना तो पड़ता है मेरा भाई। और रत्नेश्वर महादेव का मंदिर है भाई, देखो वो दरिया खेडूत છે भाई, देखो ना जाली बांध रहे क्या।
मोम बोला रही है।
तो मेरा मम्मी चाट कर रहे, चलो ना चलते, क्या कहते हैं देखते हैं, चलो मजा आएगा।
ભેંસ લીધડી.
क्या है?
કડી જાય છે.
भाई देखो, मारा मम्मी को भाई केसला मिल गया, कैसे है जो छोटा वाला केकड़ा है, कोई बात नहीं। तो भाई इसको बोलते हैं केकड़ा, छोटा वाला केकड़ा है। मेरा मम्मी को बोला आपको फैमिली को बता दो, मैं आपको बता दिया। और मैं मेकने वाला हूँ भाई समुंदर के अंदर, देखो आप देख सकते हो जो भाई મેક દીધી ફેમિલી, મસ્ત મજાની મેકી દીધી ઓર મસ્ત મજાનું કામ કરી રહ્યા છે ભાઈ. હવે તો તમને મચ્છી જોવા નહીં મળે, તો અમે છે ને થોડા ઘણા દાળ બાંધો નહીં, બાકી છે એ બાંધી દેવું. અને બાકી આજમાં તો ભાઈ ફેમિલી ફિશિંગ કરવા જવાના છીએ. બંદરમાં આપણી એક જ બોટ છે ને, આમ તો પેજા ચડી અમારા શીતલબેન, કુશાલભાઈ, અજીતભાઈ બધે ચડી ગયા છે. બાકી આમ તો બંદર ભાઈ ખાલી, નેક્સ્ટ લેવલ બંદર ભાઈ ખાલી થઈ ગયું. કેમ કે ભાઈ અત્યારે સિઝન છે ફેમિલી, ન ખાલી હોય તો તમે કોલ કમેન્ટ કરીને. તો આજમાં પણ આપણે પણ નીકળી જાવ, તો કન્ટિન્યુ રહેજો. એ બ્લોક હું તમને, તમે કહેતા હશો તો આપણે શૂટ કરીશું. બાકી વાતાવરણ જો મસ્ત છે, છે ને ભાઈ, મસ્ત જો. આ શું છે? હા ભાઈ, સમુદ્ર ખેડૂતે ઠેલ્યું નાખ્યું, ખબર હોય તો એનો બ્લોક જોઈએ તો ખબર હશે. બાકી સેદલ જો इधर के कुछ कर रही है और मेरा मम्मी क्या करता है, पत्थर उठा रहे हैं। देखो भाई, चलो ऐसे काम करते हैं। મિલી આપણે છે ને સેજલબેને કેવો વીડિયો શૂટ કર્યો, હજી બે ત્રણ ક્લિપ મેં જોયું, આમ કંઈ નબળિયું લાગ્યું ને વીડિયો પણ એને બહુ બધું મોટો બનાવીને એવું લાગ્યું. હવે તો ભાઈ હું ફેમિલી એડિટ કરી તારે મને ખબર પડશે કેવા કેવાને બ્લોગ શૂટ લીધા છે. અને બીજું કંઈ તો નથી કેવું. હવે તો એ ઝાડ બાંધવાનું છે ને મારે જવું છે ભાઈ ઘરે, કેમ કે થોડું કામ એવું છે, તો કામ પતાવી નાખીએ ફટાફટ, પછી પાણી આવે ત્યારે અમારે નીકળવાનું છે ફિશિંગમાં. અને આજનો વીડિયો આપણે અહીં પૂરો કરશું. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો ફેમિલી લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો તમારા ભાઈને સપોર્ટ કરજો. એટલે છે ને આપણે સેજલબેન કંઈક સરપ્રાઈઝ દેવાના છે ટૂંક સમયમાં, તમને ખબર પડી જાય ભાઈ. અને મળશું એક નેક્સ્ટ બ્લોકમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય.